પ્રયાગરાજ કુંભ મેળામાં પ્રભુ પ્રેમી સંઘ શિબિરનો શ્રદ્ધાળુઓ લઈ રહ્યા છે લાભ.
સંગમ ક્ષેત્ર પ્રયાગરાજમાં સનાતન વૈશ્વિક મહાકુંભ મેળામાં જૂના પીઠાધીશ્વર મહામંડલેશ્વર સ્વામી શ્રી અવધેશાનંદગીરીજીના સાનિધ્ય સાથે પ્રભુ પ્રેમી સંઘ શિબિરનો શ્રદ્ધાળુ ભાવિકોને મળ્યો લાભ મળ્યો છે. ઝુંસી વિસ્તારમાં સંગમ ક્ષેત્રમાં પ્રભુ પ્રેમી સંઘ શિબિરમાં વિવિધ ભવ્ય વૈચારિક સાંસ્કૃતિક આયોજનો રહ્યા. શ્રી વાલ્મીકી રામાયણ કથા, હિન્દુ ધર્મ આચાર્ય સભા, સંત સંમેલન, યોગ ધ્યાન શિબિર સાથે વ્યાખ્યાન વગેરે ઉપક્રમો યોજાયા. મહાકુંભ સ્નાન લાભ સાથે ગુજરાત સહિત દેશ વિદેશના ભાવિક શ્રદ્ધાળુઓ માટે આવાસ, ભોજન વ્યવસ્થા સાથે આધ્યાત્મિક સત્ર, જ્ઞાન સત્ર તથા સાંસ્કૃતિક સત્ર સાથે દિવ્ય વાતાવરણ રહેવા પામેલ છે.
ટાઈમ લઈને થોડા ઇન્ટરવ્યૂ કરીએ. હું જોતા હોય છે. અમે ભાવનગર ડિસ્ટ્રિક્ટમાંથી, હું શ્યામ મોઢા અને મારા વાઈફ પ્રવીણા મોઢા, અહીંયા અવધેશાનંદજી આશ્રમનો જે મહા પંડાલ છે અને એમનું હેડક્વાર્ટર હરિદ્વાર છે, એ અવધેશાનંદજીના પંડાલમાં અમે ઉતરેલા છીએ. અહીંયા ખૂબ જ સરસ સ્નાન, શાહી સ્નાન અમે બંને કર્યા અને અવધેશાનંદજીના આશ્રમ પંડાલની અંદર ખૂબ જ બધી સારી સુવિધાઓ ઉપલબ્ધ છે, ખાવા, રહેવા, જમવા કરવાની, પ્રસાદની. અને એમના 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 દ્વારા જે કંઈ સાંસ્કૃતિક પ્રોગ્રામો સંસ્થા દ્વારા થાય છે એનો પણ લાભ સારો એવો મળે છે. લોકો બહોળા પ્રમાણમાં અહીંયા આવે છે અને સ્વામીજીના કથાનો પણ લાભ અમે લીધો, ખૂબ જ આનંદ આવ્યો. અને બધાને મહાકુંભમાં સ્નાન કરવા આવો તો અહીંયા બહુ સરસ સારી એવી વ્યવસ્થા છે અને અમને ખૂબ જ આનંદ આવ્યો છે. હર હરિઓમ, જય હર હર ગંગે.